માં છે, એનો ખોળો મેં ખૂંદ્યો છે, એનું દૂધ પીધું, હું કઈ થોડો એનો દુશ્મન છું. પણ જાકે પ્રિયને રામ વૈદેહી, જેને રામ ન બોલે એની હારે શું સંબંધ રાખવો? રામને ભજે એની સાથે સંબંધ રાખવાનો. તજો પિતા પ્રહલાદ, તુલસીદાસજી વિનય પત્રિકામાં પદ લખે કે પ્રહલાદે બાપને છોડી દીધો કારણ કે રામ નહોતો ભજતો. તજો પિતા પ્રહલાદ વિભીષણ બંધુ, વિભીષણ ભાઈને છોડી દીધો કારણ કે રામને નહોતો ભજતો. બલિ ગુરુ તેજો, બલિ રાજાએ પોતાના ગુરુને તજી દીધો. કંત વ્રજ બનિતાન, વ્રજની ગોપીઓએ પોતાના પરિવારને કંતને છોડી દીધો. ભય મુદ મંગલકારી જાકે પ્રિય ન રામ વૈદેહી. આ નહીં બોલે શું કામ? હવે એના અસ્થિ ત્યાં નહીં જાય. હવે આપણે બધું કરી નાખ્યું, ચોરાસી કરી નાખી, બ્રાહ્મણોને જમાવ્યા, આજુબાજુમાંથી સાધુ આવ્યા હતા, બધાને દક્ષિણા આપી દીધી, બોલાવ્યા નતો તોય આવી ગયા હતા, બધાને જમાડ્યા. પછી હવે શું છે? એક એક ગમછો આપ્યો, 100 રૂપિયા આપ્યો, હવે બધું પતી ગયું. નહીં મોટા ભાઈ, સામાન્ય માણસ હોય તો એ અસ્થિ પધરાવ અને આપણા તો કે.